નમસ્કાર મિત્રો, તમારું સુતેલું નસીબ એક ચપ્પલથી જાગી શકે છે. ઘરમાં સમૃદ્ધિ આવશે અને આશીર્વાદ પણ મળશે. Jyotish shastra અનુસાર આપણી આસપાસ રાખવામાં આવેલી દરેક વસ્તુ આપણા ગ્રહો સાથે જોડાયેલી હોય છે, જેના કારણે આપણા જીવનમાં ઘણા બધા બદલાવ આવી શકે છે. તેથી દરેક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, તેને યોગ્ય જગ્યાએ રાખવું ખૂબ જ જરૂરી છે. હવે પગમાં પહેરવામાં આવતા ચપ્પલની વાત કરીએ. આ વ્યક્તિનું નસીબ સુધારવામાં પણ મદદરૂપ થઈ શકે છે. ચપ્પલ સાથે જોડાયેલી ઘણી એવી વસ્તુઓ છે જેના પર ધ્યાન ન આપો તો તમારી આર્થિક સ્થિતિ પણ બગડી શકે છે અને તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ દ્વારા તેના પગમાં પહેરવામાં આવતા ચપ્પલને જોઈને આપણે અનુમાન લગાવી શકીએ છીએ કે તેની સ્થિતિ શું છે. તેથી ચપ્પલની મદદથી લોકો રંગથી રાજા અને રાજાથી રંગમાં ફેરવી શકે છે. હા, ચપ્પલ તમને અમીર બનાવી શકે છે અને જો તમે કેટલીક બાબતોને નજરઅંદાજ કરશો તો તમને ગરીબ બનાવતા વાર નહીં લાગે. ચાલો જાણીએ તે વસ્તુઓ વિશે જેના માટે આપણે ચપ્પલની વિશેષ કાળજી લેવી જોઈએ. પરંતુ તે પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી લખો. મિત્રો, નંબર એક, તમે ઘણીવાર જોયું હશે કે લોકોના ઘરોમાં તૂટેલા અથવા ખૂબ જૂના અને ખરાબ ચપ્પલ આસપાસ પડેલા હોય છે. લોકો વિચારે છે કે તેઓ કોઈ દિવસ તેને રિપેર કરાવી દેશે, પરંતુ તૂટેલા ચંપલ ઘરમાં અશાંતિ પેદા કરે છે. તેથી જો કોઈ તમારા ચપ્પલ તૂટી જાય છે, તેને તરત જ ઘરમાંથી દૂર કરો. નંબર બે, ગમે ત્યારે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર ચંપલ કે ચંપલને એકઠા ન થવા દો. માતા લક્ષ્મી તમારા ઘરમાં મુખ્ય દરવાજાથી જ પ્રવેશ કરે છે. જો દરવાજો સાફ ન હોય અને તેની પાસે ચંપલનો ઢગલો હોય તો માતા લક્ષ્મી ગુસ્સે થઈને પાછા ચાલ્યા જાય છે, જેના કારણે તમારે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. નંબર ત્રણ, ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ક્યારે ચપ્પલ ન રાખો. ઉત્તર પૂર્વ ખૂણાને ભગવાનનું સ્થાન માનવામાં આવે છે અને આ દિશામાં ભગવાનનો વાસ હોય છે. જો તમે આ દિશામાં ચપ્પલ રાખશો તો તમે અશુભ રહેશો. નંબર ચાર, ઘણી વખત ચપ્પલ ઉતારતી વખતે એક ચંપલ બીજાની ઉપર રહે છે. આ રીતે ચપ્પલ છોડવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો તમારું ચંપલ ઊંધું પડેલું હોય અથવા બીજા ચંપલની ઉપર હોય તો તે વ્યક્તિ પર રોગોનો પડછાયો પડવા લાગે છે.
તેથી જો કોઈ ચંપલ ઊંધું દેખાય તો તરત જ તેને સીધું કરો અને ભૂલીને પણ તમારા ચંપલને ઊંધું ન છોડો. પાંચમા નંબરે ઘરમાં ચંપલ છે. ચપ્પલને ક્યારેય જમીન પર ઊભા ન રાખવા જોઈએ. ઘણા લોકો ચપ્પલને સૂકવવા માટે જમીન પર ઊભા રાખે છે. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને આશીર્વાદ દૂર થાય છે. એવું માનવામાં આવે છે કે આ રીતે ચપ્પલ રાખવાથી ન માત્ર ઘરની પવિત્રતામાં ખલેલ પહોંચે છે, પરંતુ તેનાથી દેવી દેવતાઓની કૃપા પણ છીનવાઈ શકે છે. થ્રેશોલ્ડને ઘરનો એક મહત્વપૂર્ણ પ્રવેશ બિંદુ માનવામાં આવે છે અને તેને સ્વચ્છ અને સુઘડ રાખવું મહત્વપૂર્ણ છે. જ્યારે આ જગ્યાએ ચપ્પલ કે ચંપલ રાખવામાં આવે છે, આના માત્ર દૃષ્ટિની સુંદરતાને અસર કરે છે, પરંતુ તે ઘરમાં આવતી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ પણ અવરોધે છે. નકારાત્મક ઉર્જા માત્ર આપણા માનસિક સ્વાસ્થ્યને જ નહીં, પરંતુ પરિવારના સભ્યો વચ્ચેના સંબંધોને પણ અસર કરી શકે છે. છઠ્ઠા નંબર, ક્યારે પગરખા પહેરીને ભોજન ન કરો, કારણ કે દેવી અન્નપૂર્ણા તમારાથી નારાજ થાય છે અને દુર્ભાગ્ય તમારો સાથ નથી છોડતી. આ સિવાય ઘરના રસોડામાં ક્યારે ચપ્પલ પહેરીને પ્રવેશ ન કરો, કારણ કે આમ કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી તમારા ગ્રહો બગડી શકે છે અને પરેશાનીઓ થઈ શકે છે. નંબર સાત, દુઃખનો પર્વત તમારા પર પડી શકે છે. ઘરના દરવાજા પર ચપ્પલ ઉતારવાથી ઘરમાં આશીર્વાદ નથી આવતા. કોઈને પણ ગિફ્ટમાં શૂઝ કે ચપ્પલ ન આપો. સાથે જ ઘસાઈ ગયેલા અને તૂટેલા ચપ્પલ પહેરવા અશુભ માનવામાં આવે છે. તે અશુભ લોકોને આમંત્રણ આપે છે. તમારા પગરખા અને ચપ્પલને શક્ય તેટલું સ્વચ્છ રાખો અને હંમેશા ધોઈને પહેરો. પગરખા અને ચપ્પલ ઘરમાં આજુબાજુ પડેલા ન રાખો. જે ઘરમાં ચપ્પલ વેરવિખેર હોય છે યા શનિદેવની અશુભ અસર જોવા મળે છે. નંબર આઠ, જો તમે શનિદેવની કૃપા મેળવવા ઈચ્છતા હોવ તો કોઈપણ શુભ કાર્ય માટે જતી વખતે અથવા ઘરની બહાર નીકળતી વખતે ફાટેલા ચંપલ અને ચપ્પલ ન પહેરો, કારણ કે ફાટેલા ચંપલ તમારા કામમાં અવરોધ લાવી શકે છે. એવું માનવામાં આવે છે કે ફાટેલા જૂતા અને ચપ્પલ તમારા કામમાં અવરોધ લાવી શકે છે. તૂટેલા ફૂટવેરનો ઉપયોગ શનિદેવ દ્વારા અપ્રિય માનવામાં આવે છે અને તે તેમની નારાજગી તરફ દોરી શકે છે. તેથી શુભ પ્રસંગોએ હંમેશા સારા અને યોગ્ય જૂતા અને ચંપલ પહેરવા જોઈએ, જો શક્ય હોય તો અથવા સારી સ્થિતિમાં જૂતા પહેરવાની સલાહ આપવામાં આવે છે. સારા ચપ્પલ પહેરો જેથી તમારી યાત્રા સફળ અને શુભ રહે. તેવી જ રીતે જો તમે એવી જગ્યાએ જઈ રહ્યા છો જ્યાં તમારે સારા કપડાં પહેરવાની જરૂર હોય, તો જૂતા અને ચપ્પલ પણ તમારા પોશાકનો એક મહત્વપૂર્ણ ભાગ છે. નવ નંબરના શનિવારે ચંપલ અને ચંપલનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
ખાસ કરીને શનિવારે ચામડાના ચંપલ અને ચંપલનું દાન કરવાથી શનિદેવની કૃપા તમારા પર રહે છે અને તેનાથી તમારા નવગ્રહમાં પણ સુધારો થાય છે. એવું માનવામાં આવે છે કે શનિદેવને દાન કરવાથી વ્યક્તિની આર્થિક સ્થિતિ અને જીવનમાં સુધારો આવે છે. આ દાન કરવાથી વ્યક્તિના પાપ ઓછા થાય છે અને પુણ્ય વધે છે. તેનાથી વ્યક્તિની માનસિક શાંતિ પણ વધે છે, કારણ કે દાન કરવાથી સંતોષ અને આધ્યાત્મિક સુખ મળે છે. નંબર દસ, ઘરમાં સંપૂર્ણતા છે. ઘસાઈ ગયેલા જૂતા અને ચપ્પલ રાખવાથી નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે, જેના કારણે તમારા ઘરમાં ઓછામાં ઓછી એક વ્યક્તિ બીમાર રહે છે અને ગરીબી પણ ઘર છોડવાનું નામ નથી લેતી. તેથી એવા ચંપલ અને ચપ્પલ ન રાખો કે જેનો ઉપયોગ ઘરમાં બિલકુલ ન થતો હોય, જેના કારણે તમારા ઘરમાં Vastu dosh થાય છે. એવું પણ લાગે છે કે આવા ચપ્પલ કાં તો ઘરમાંથી કાઢી નાખવા જોઈએ અથવા કોઈ ગરીબ વ્યક્તિને દાનમાં આપવા જોઈએ. જે લોકોની કુંડળીમાં શનિનો ભારે ગ્રહ હોય અથવા જેમની ગ્રહ દશામાં શનિની સાડે સતી ચાલી રહી હોય તેમને મંગળવાર, શનિવાર અને ગ્રહણની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અમાવસ્યાના દિવસે તમારે જૂતા અને ચપ્પલ બિલકુલ ન ખરીદવા જોઈએ. અમાવસ્યાના દિવસે પણ ચપ્પલ ન ખરીદો. આ તમારા જીવનમાં એક પછી એક મુશ્કેલી લાવશે. નંબર બાર, તમારા ઘરની અન્ય વ્યક્તિના ચપ્પલ ક્યારેય ન પહેરો. તમે સભ્યોના ચપ્પલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ કોઈ બહારના વ્યક્તિના ચપ્પલ પહેરશો નહીં. આમ કરવાથી તે વ્યક્તિનું દુર્ભાગ્ય તમારા પર આવી શકે છે અને તેના જીવનનો સંઘર્ષ પણ તમારા હાથમાં આવી શકે છે. નંબર તેર, શનિદેવ અને તેમના આશીર્વાદ મેળવવા માટે તમે એક સરળ ઉપાય અજમાવી શકો છો. આ માટે કાળા ચંપલ પહેરો અને હનુમાન મંદિર જાઓ. મંદિરની બહાર તમારા ચંપલ ઉતારો, હનુમાનજીના દર્શન કરો અને તે ચંપલ ત્યાં જ છોડી દો અને ખાલી પગે ઘરે પાછા ફરો, કારણ કે તે ચંપલ કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આપવામાં આવશે. આના કારણે શનિદેવ અને બજરંગબલી પ્રસન્ન થશે અને તમારા જીવનમાંથી પરેશાનીઓ દૂર કરશે. આ ઉપાય કરવાથી તમારા ઘર પર શનિદેવની કૃપા બની રહેશે અને હંમેશા સુખ સમૃદ્ધિ બની રહેશે. નંબર ચૌદ, જે ઘરમાં ખાવા પીવાની વસ્તુઓનો ભંડાર હોય છે ત્યાં ક્યારે ચપ્પલ પહેરીને ન જવું. જ્યાં અનાજ કે ખાદ્યપદાર્થો રાખવામાં આવ્યા હોય ત્યાં ચંપલ પહેરીને જવું યોગ્ય નથી. આમ કરવાથી તમારા ભોજન અને પૈસાનું નુકસાન થાય છે. નંબર પંદર, શનિવારે તમારા જૂના ન વપરાયેલ જૂતા અથવા ચપ્પલ પહેરીને કોઈ પણ આંતરછેદ પર જાઓ.
તમારા પગરખા ઉતારો અને ભગવાનને પ્રાર્થના કરો કે તમે તમારી બધી પૈસા સંબંધિત સમસ્યાઓ આ શૂઝથી છોડી દો. આ પછી તે પગરખા ત્યાં જ છોડી દો અને ઘરે પાછા ફરો. તેનાથી તમારી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને તમારા ઘરમાં આશીર્વાદ રહેશે, સંપત્તિના ભંડાર હંમેશા ભરેલા રહેશે. મિત્રો, જો તમને અમારી માહિતી પસંદ આવી હોય તો વિડિયો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને અમારા નવા વિડિયોની સૂચનાઓ મળતી રહે. વિડિયો જોવા બદલ આભાર. જય શ્રી રામ, જય બજરંગ બલી.